હાલો તો ગુડ મોર્નિંગ ગાઈસ. આવી ગયા છે કપિલભાઈ તેડવા, જવાનું છે થેસરે. જો ઉગી ગયા છે હવાર હવારમાં એ તેડવા. હા, જવાનું છે કાકાના છોકરાને લાડવા દેવા, છોકરાના છોકરાને. આવી ગયા કેવું બાપા બોલેરો લઈને. જો પછી અમે નીકળી જઈએ હવે. ખાવાની આવી
કઈ નક્કી નહીં, અહીંયાથી ખાવા.
હું ને કપિલભાઈ બે નીકળી ગયા છે સરે. એ સ્વેટર ને એવું લેવાનું કહેતો હતો, હું કહું બપોરે જમવા આવ્યો તો પહેરી જાઉં. હવે બે જાય છે વાતો કરતાં કરતાં. ઓહ, સાગરભાઈ ટ્રાફિક કરીને બેઠા હવાર હવારમાં પંપે. આપણે ભાગીએ આપણા લક્ષ્ય તરફ, એટલે કે થેસર બાજુ.
નહીં રહેવા દીધું.
અહીંયા સેફ્ટી દિવાલનું કામ પૂરું થઈ ગયું છે. હવે અહીંયાથી આગળ પછી બીજા ગામમાં રસ્તો જાય ત્યાં હાલે છે, એટલે એ દિવાલનું કામ ત્યાં પૂગ્યું છે. અહીંયા બધે થઈ ગયું, જોવો તમે. અહીંયા હવે પુલ બનવાનો હોય શું હોય ખબર નહીં. ભાગીએ હવે. સદભાવનાવાળા પૂગી ગયા સવાર સવારમાં ઝાડવા બાવા. એ ધબધબાટી બોલાવે અમારી જેમ. હવે ને અહીંયા હારે છે, બોલરે વરી ગયા છે. હવે બોલરે અહીં ભારી ભરી આવે ને પછી માંડવી કાઢે થેસરમાં. જો તો આ રીતના હાલે છે હજી માંડવીની મોસમ. ધબધબાટી બોલે ભાઈને કહું રાજભાવાળું ઉપનર અહીં પડ્યું છે. તો ભાગીએ આપણે હવે. નાંદેડાની હિમમાં જવાનું છે, ત્યાં થેસર હાલે છે. હવાર હવારમાં બધા આમથી આમ આમથી આમ ભાગ્યા. જો અહીંયા દિવાલ હાલે છે ભરતા. આ ઉમટવાડાથી ગાડી જાય નાંદરખી, એમાં થઈને જવાનું છે. સ્કૂલ પાસે થઈને ઓલી સિગ્મા સ્કૂલ છે ત્યાંથી અંદર પાછળ હાલે છે, અંદર ઊંડું ઊંડું, એટલે કલાક તો ત્યાં પૂગતા થઈ જાય. હાલે ભાઈને કહું ભાગીએ હમણાં. જોવો છે કે આ મેસીનું ટ્રેક્ટર છે દોનુવાણી, કેટલાનું તો મોડલ હોય, અહોડી કહેવાય ને, અહોડી ફર્ગ્યુસન ડીઆઈ સારું હાંક્યું. આને 90નું હોય કદાચ, 80 90નું એવું લાગે છે. જો બારોબાર પંપ ને બધું, આ બધો પંપ ફરતો હોય ને બારોબાર દેખાય. ડીઆઈ કહેવાતું છે આ, હજી હાલે છે આ. જોજો તમે મેસીની કરામત, ઊભે ઊભું એન્જિન, કોઈ જાતનો વાઘગૂટ કોઈ વસ્તુ નહીં. સ્ટાન્ડર્ડ મોરો, સ્ટાન્ડર્ડ ડીઆઈ.
હજી હાલે છે. ફોર વ્હીલ લારીમાં ધબધબાટી બોલાવે જો તમે. એટલે બહુ મસ્ત એન્જિન આવતા પહેલાંના. તો કે અટાણે આવે જ છે, અટાણે બધા સિસ્ટમવાળા આવે, ઓલી સિસ્ટમ ને ઓલી સિસ્ટમ ને, આમાં કંઈ સિસ્ટમ બિસ્ટમ નહીં, ઘેર બાળો ને હાલતું. એટલે બહુ જૂનવાણી છે, હજી હાલે છે અને હજી હાલે. હું તો કહું હવે વર્ગી જાય આપણે પાછા ધબધબાટી બોલાવવા. ચાવી ભૂલી ગયા છે, ડાયરેક્ટ કરીને હાંકીએ છે, કારણ કે ચાવી ન હોય એટલે કંઈ આરપીએમ બારપીએમનો કંઈ મેળે ના રહીએ. એટલે આરપીએમ હાલે હું છે અંદાજે આપણે હાંકીએ એટલે અંદાજ રહી જાય કે એટલું થઈ ગયું છે 11, 11:15. એટલે કપિલભાઈ આગળ પાછા જાય ચાવી લેવા, કારણ કે ચાવી વગર ન મેળ આવે આરપીએમ સેટ કરવાનો, કારણ કે કંઈ મેળ જ ના રહીએ એનો. હવે બધે વાવેતર થઈ ગયા છે ને હજી માંડવી કાઢવાનું હાલે છે. એટલે માંડવી જરીક હારે બહુ છે, ભૂકા કાઢી એવી ધૂળ બહુ છે, હાલે છે. કપિલભાઈ આવી ગયા ચાવી લઈને, કાંદું ખાલી થાય છે ભાઈને કહું તે. 28 નંબર માંડવી એટલે ગુંગણમાં કાંદું ખાલી કરવું પડે. આ છે એનો પાલો, આ એક ક્લાસ ચકાચક, ભલે કે ઉપનર જેવો ન થાય, ભાઈ ઉપનર જ છે આ. તો કપિલભાઈ હવે ધબધબાટી બોલાવે છે ભાઈને કહું તે. આપણે ક્યાંક ક્યાંક હાંકીએ ને ક્યાંક વળી પોરો ખાઈએ. બેઠા છે આપણે સાઈડમાં, કારણ કે આપણે બહુ ભકોટના જાતા નથી, કારણ કે હજી તબિયત બહુ મેળે નથી આવી. એટલે હાઇડ્રોલિક કરીએ ખાલી આપણે, ભૂકો ને પાલો ને મગફળીને એવું ખાલી કરી દઈએ. ટ્રેક્ટરે કાલ પરમ સર્વિસ કરીએ તો ચકાચક લાગે છે, મશીન એકલા ચોખ્ખું છે બધી રીતના. અને આપણે હજી વંથલીવાળી માંડવી કાઢવાની બાકી છે, એટલે અહીંયા હજી છે 40-45 વીઘાનું ખૂટે, પછી આપણો વારો આવે એમ છે. એટલે આપણે પાછા આજે આવ્યા છે, પાણી વારવાનું છે, તો આજનો દી પપ્પા વારે છે, વળી પાછું કાલે પાણી વારવું જોઈએ જીરામાં. એટલે ઓહ ધબધબાટી બોલે ભાઈને કહું ત્યાં અહીંયા. અને જુઓ આ ચેનલ છે ને Farmar boy kalpesh ahir, એમાં તમને મશીનના ડિટેલ સહિતના વિડીયો જોવા મળશે. એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો ચેનલને. એટલે ખેતીને લગતા મશીનના બધા વિડીયોમાં જોવા મળશે તમને. એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે ચેનલ આમને હકાવતા રહી હાલે ત્યાં સુધી ભાઈને કહું એવો હાલે છે. ટાંકી ભરાઈ ગઈ, કપિલભાઈ આવે ખાલી કરવા. આમથી હે પલ્લે પડ્યું છે. આ એક બુધનું બહુ કાંઈ વારું થાય, ભૂકો ખાલી કરવા આવવું પડે નહીં. ભૂકાની એક સિસ્ટમ આવી જાય ને, હેઠે હેઠે ઉલારી નાખવાનું લાંબે કરતું, એટલે વાંધો ન આવે, ટાઈમ ના બગડે એમ ખોટો.
જ્યાં પૂગ્યું હોય ત્યાં ઉલાળ નાખવાનું. અમે સારું તો હોય તો કે એવું ના હાલે તો આખા ખેતરમાં પોસકા પોસકા થાય, એટલે એવું કંઈ ભેગું ના થાય. હું તો ખાલી આમથી વાતો કરું છું. તો આ ટ્રેક્ટરની જૂનવાણી છે હો, 92 93નું મોડલ, 45. હાલો કરી નાખીએ મગફળી ખાલી. તો ભાઈને કહું આપણે દાંડી પકડવાની છે, કંઈક કંઈક હાકીએ લઈએ. કપિલભાઈ દરેક ત્રાસ બ્રસ થવા જવું હોય, પાણી બાણી પીવા જવું તો આપણે હાકીએ, બાકી કપિલભાઈ હાકે. હાલે આમાં જોઈ બે જણા. અમે એવું વિચારીએ છીએ કે આનો કંટ્રોલ વાલ અહીંથી કાઢીને ભોડામાં લઈ લઈ, એટલે ત્યાંથી જ બધું કંટ્રોલ થાય. જ્યાં સાઈડમાં છે ને અહીંયા મગફળીનું પાલાનું, એટલે ત્યાંથી કંટ્રોલ થાય ને તો એક જણાથી મશીન હાલે. અત્યારે બે જોઈએ, એક ત્યાંથી કંટ્રોલ કરવો પડે અને અહીંયાથી નહીં કરવો પડે. જો આ કંટ્રોલ વાલ છે ને આવડા, એટલે ઘોડામાં બેહાડી દેવાનો વિચાર છે. વિચારીએ હવે સક્સેસ જાય અમારો પ્લાન કે ના જાય. એમાં કંઈક નવીરા થાય પછી કંઈક પુસ્તક ગાણી કરીએ. જો થઈ ગઈ છે હવે માંડવી ખાલી, પછી કરી નાખીએ પાલવાનું કાંધું ખાલી, એટલે વળી પાછા વળગી જાય ટાંકી ભરવા. જો જૂનવાણી 45 હો જૂનવાણી. તો હાલે ભાઈને કહું બધું ધબધબાટી બોલાવીએ હું કપિલભાઈ. હવે વાવેતરે થઈ ગયા, અમુક અમુક ઠેકાણે ઘઉં ઉગી ગયા, તો હજી અમારે માંડવી નથી પૈતી ભાઈને કહું. એટલે હાલે આમાં ધબધબાટી બોલાવીએ, કારણ કે અમુક માંડવી ઉપનરમાં કે ભરમાં ક્યાંય હાલે એમ નથી, એટલે એને ફરજિયાત આ મશીનથી જ કાઢવી પડે, કારણ કે પગરને એવું વધી જાય, ભર કરે ને ઉપનરે ઉગાડે તા ધૂળ વધારે હોય એટલે પાછી તતડી ગઈ હોય. અત્યારે પવન હાવ હુકા હુક ભૂર પવન હોય એક ધારો, એટલે હાલે ભાઈને કહું આમાં આવવા દે આવવા દે આવવા દે આવવા દે, અવાજ આવી છે માર ઠાટું. હાલો કરી નાખીએ પાલો ખાલી. અહીંયા પાલો એકલા જ થાય છે ચકાચક, કંઈ ઘટે નહીં એવો, કંઈ ઘટે જ નહીં મશીનમાં. બહુ ચોખ્ખું મશીન બહુ છે, માંડવી ચોખ્ખીને એકલા ધૂળ વગરની હોય એટલે એમાં કંઈ કરવું જ ના પડે. અને બહુ હાંક્યું જાજુ અમે હાંકી નાખ્યું, ધબધબાટી બોલાવી નાખી છે. મશીનનું કામ બહુ પરફેક્ટ ચોખ્ખું છે, એટલે માંડવી પ્રમાણે હોવી જોઈએ, ધૂળ વગરની. એકલા ફુવારો બુવારા મૂકીને ઉપાડેલી હોય ને એટલે કંઈ ઘટે જ નહીં. અને જોકે ગમે એવી ધૂળ હોય તો પાલા સુધી ધૂળ તો પૂગતી જ નથી, પાલો એટલે ભૂકા સુધી, કારણ કે બધે નીકળતી જાય, કાંધાના ડિપાર્ટમેન્ટમાં નીકળી જાય અને ભૂકો તો હવાથી પુગાડે એટલે ત્યાં ધૂળ પૂગતી જ નથી બને ત્યાં સુધી. ચોખ્ખો જ પાલો રહે છે હાવ.
તમારે પાલામાં હાથ મારીને જોઈ લેવાનું છૂટ, ધૂળ ના દવા મળે. જો આ રીતના પાલો ખાલી કરીને થોડુંક હોય ને ઉપર, હવે હા હેલો આવવાજુ કરતા રહેજો ભાઈ, મુંજાઈ જાઓ. થોડી કપારી મારી દે ને એટલે ઉપરથી ઓલું પડી જાય, ભૂકા જેવું હોય એટલે ખોટું કાંધામાં ડબલ વાર પીલવું નહીં. એટલે આ રીતના બધી હોય આમાં પ્રોસેસ. બે જણા જોઈએ, એકલા તો હાલે નહીં, લાંબુ એવડું હોય રિવેસે લેવડાવવું પડે, આ બધું કંટ્રોલ કરવો પડે. ભાઈને કહું તી હવે મારી દે કાંધામાં ઠાઠું એટલે થઈ જાય કાંધું ખાલી. ધબધબાટી બોલે છે આમાં. આ 28 નંબર માંડવી છે ને એટલે ગુંગણમાં કાંધું ખાલી કર્યું હોય એટલે પાછું દોડવા વીણવામાં વાંધો ન આવે, કારણ કે ઝીણી ઝીણી હોય હાવ ગોગડી. જોકે આમાંય સારું સક્સેસ છે 28માં. તો લગાડી દઈ રીવેસ અહીંયા, પછી કરી નાખીએ કાંધું ખાલી, પછી પાછા વળગી જાય ટાંકી ભરવા. આ રીતનું હાલતું હોય આખો દી ધબધબાટી. માંડવી તો કે ગમે ત્યાં ખાલી થઈ જાય, ખેતર બેતરમાં જ્યાં કરવી હોય ત્યાં. આ એક ખાલી કરવા આવવું પડે ભૂકો ને કાંધું. ને કાંધું એ કંઈ જાજી વાર ના લાગે આને કાઢતા. 20 વીઘાનું કાંધું હોય ને, લગભગ 14 કે 15 વીઘાનું કાંધું થાય, કલાકે ના થાય. એટલે આમાં બે ત્રણ મોડલ આવે, કાંધું રિટર્ન જાય, કાંધું રિટર્ન જાય ને એ વાળા મોડલમાં ડાખરા બહુ આવે છે. એટલે આપણે આ પાથરા નાખવા વાળું જ લીધું છે. આમાં બે ત્રણ મોડલ આવે, પાથરા લેતું જાય, કાંધું રિટર્ન થાય. ઓ હાકી હાકીને કલર ઘહી નાખ્યો છે ભાઈને કહું દે, લાહું લપટ કરી નાખ્યું છે. વર્ગી જાય પાછા આપણે ટાંકી ભરવા, ધબધબાટી બોલાવી નાખીએ. હાલે ભાઈને કહું તી ધૂળ બહુ છે એના હિસાબે મશીન કરડાટી બોલાવે છે યારી પર. જો કે ગિરીશ બિરીશે મારી દીધું છે અમે, કારણ કે એટલો ટાઈમ છે માર્યું નહોતું એટલે ગિરીશનો હાથ ફેરો ચાલુ રાખવો પડે. કપિલભાઈ જો હાયરું ગણીને મને કહે છે આને આ હાયરમાં આવવા દે એટલે બે કોઈ સરખું સેન્ટર થઈ જાય એટલે ઉકલે સારું, કારણ કે વૈસો વૈસ મશીન હાલતું એટલે બે બાજુ પાથરા નાખવા વાળાને મજા આવે. જો હાલે છે ધબધબાટી. આપણે વાયરો મૂંગો એટલે બધા મજૂર આગળથી સાઈડમાં હટી જાય કે આ ભાઈને દેખાય કે નથી દેખાતું. તો આ રીતના પેક કરીને હાકીએ થઈ એટલે ઓલા ડોહીમાં બી જાય છે, આ ભાઈને દેખાતું નહીં હોય તો માથે ચડાવી દે છે. એટલે કપિલભાઈ દાંત કાઢે છે. હાલે ભાઈને કહું તી જરીક પવન આમથી છે એટલે આપણે વાર લીધો મૂંગો, ધબધબાટી બોલાવીએ, કારણ કે હમણાં થોડોક ટાઈમ હજી ધ્યાન રાખવું જોઈએ. હજી ડેન્ગ્યુની અસર બતાવે છે, હજી શરીર થોડું થોડું નબળું બતાવે છે, એટલે એના હિસાબે છે ને મૂંગો વારી રાખવો પડે છે, કારણ કે ભકોટાની રેડી કરી દઈએ.
ઓ કપિલભાઈ બધું સાઈડમાં હેન્ડલિંગ કરતા છે, બધું ધબધબાટી બોલ્યા આવે છે. અમે બે વેરી ગયા છે. હવે કેદી માંડવી ખૂટે ભાઈને કહું તી કેટલો ટાઈમ છે, ધબધબાટી બોલાવીએ છે. લગભગ 450-500 કલાક ટ્રેક્ટર હાલી ગયું છે. કે આમાં જ હાંક્યું છે. આપણે મૂંગો મૂંગો વાળા ધબધબાટી બોલાવીએ છે. અને અહીંથી ચડાવવાનું છે ભરેલું, આગળ જોઈએ હવે ઉતરી તો ગયું છે, ચડાવવામાં શું થાય હવે જવા દઈએ આપણે પાછા, કારણ કે નીચે ભાઈને થોડુંક હતું વીઘા એક જેવું, એ ટાંકી નીચેથી ભરવાની હતી અને ભૂકો ઉપર ખાલી કરવાનો છે, જે આપણે પહેલાં કરતા હતા ત્યાં જ. એટલે ઘડીક દઈ દઈએ કપિલભાઈને કેમેરો, એટલે નીચે ટાંકી અડે એમ હે કે નહીં આ તે જોઈ લઈએ. જો અહીંથી ચડાવવાનું છે એટલે ચડી તો જાય કે વાંધો ન આવે, માંડવીને ભરી હોય તો ત્રીજા લોમાં વયું જાય આરામ આરામથી. ભૂકાની બોગી અડી જાય નીચે, જોવો તમે પાછળ આવું ચબકતી જાય છે,
બાપુ રાત દી કન્ટિન્યુ.
એનું ધ્યાન રાખવું પડે. હોય મલોખું, એનું ધ્યાન ન રાખો તો પડીકું વળી જાય અને એના સિવાય નકામું બધું.
ના ના, એવું કઈ નથી.
એટલે આ રીતના એક ખેતરથી બીજા ખેતર કંઈક કંઈક કાંઈવાળું થઈ જાય, કારણ કે નોખા નોખા ગટકા હોય એટલે નોખા નોખા ઠીકા ઢીગલા ના કરાય, અડધો ભૂકો આવે ને અડધો વાન.
જાપની તો મારે આવું થાય મેં હોય પછી નવી નાખી. કઈ નથી.
એટલે આ એક ટાંકીમાં બધું કમ્પ્લીટ નીચેનું કટકો તો ભરાઈ ગયું છે. એટલે હવે ઠલવી આવી ઉપર, પછી આ ખેતરનું નીકળી ગયું છે બધું, એનું કાંધું પીસું કાઢી નાખીએ, પછી મારવાનું હોય બીજું બાજુમાં વાળામાં 25 વીઘાનું બાજુમાં છે એમાં, પછી વરગાડી દઈએ એમાં પાછા પણ વળગી જાય કાંધા.
કપાસ હું તો
તો ટાંકી ખાલી કરવા નીકળી ગયા છે હું કપિલભાઈ. હો દિલાભાઈ ઝાંઝડાવાળાનું સામે હાલે લોટાવટ બકબકાટી બોલાવે એ 9000માં. એટલે મોટા ટ્રેક્ટર હોવા જોઈએ હંમેશા 50 ઉપરના, તમને બહુ મજા આવે કામ કરવાની, એવરેજ જળવાઈ રહીએ. અને ઝીણકા ટ્રેક્ટરનો બહુ ઓછો મોહ રાખવો, જેમ મોટા હોય એમ ફાયદો સારો. આ ઉપર વયથી આપણે ભરીએ હોય કટકીમાંથી કરી નાખીએ ખાલી એને. ઓ તમે ધૂળ બહુ છે અતિશય, એમાં કંઈ બાકી જ નથી એવી ધૂળ છે. જો મોટા મોટા ગંઢા આવે છે, કારણ કે માંડવી રાપલવામાં એમાં બધે કહુતર પડી ગયું, એટલે નીકળ્યા ઠેફા જ છે ધૂળવાળી હાવ. એના હિસાબે ઉપનરમાં ક્યાંય સક્સેસ નહોતી, સક્સેસ એટલે હાલ એમ જ નહોતી. આને પુગાડવું કેમ ત્યાંથી પાથરા કરે એટલે ભર કરે ને ભર સીપીએ હું ઉપનરે ઉગાડે એટલે પગર બહુ થઈ જાય, ધ્યાન ન પડે. ને આમાં એ કંઈ ઉપાધિ નહીં, સીધી ખેતરમાં ધૂળ પથરાતી જાય. તો કરી દીધું કાંધામાં ચાલુ. હવે તો આ 15થી 17 વીઘાનું કાંધું છે, અડધી કલાકે નહીં થાય. એટલે મિત્રો કાંધામાં કંઈ એવી બધી ખાસ વાર નથી લાગતી ને એટલું બધું કે આ મશીનમાં કાંધું આવતું નથી, એ બાબતમાં બધે બહુ ચોખ્ખું છે. એટલે કાંધું પડ્યું હોય ત્યાં તો દેખાય, કારણ કે નાના નાના ઢગલા કર્યા હોય ને એના હિસાબે એમ તો બહુ જાજુ કાંધું છે. જાજી બધી કંઈ ખાસ વાર લાગતી નથી, હબહબાટી બોલી જાય, અડધી કલાકમાં નીકળી જાય. કાંધામાં એમ તો માંડવી સહેજ ડાખરાવાળી આવે, કારણ કે વધારે ઓરવાવાળા હોય એટલે થોડોક પ્રોબ્લેમ થાય. આપે મેળે ઓરતા હોય તો ચોખ્ખું સારું થાય, જો કે નથી વાંધો આવતો તો એ ચોખ્ખું તો થાય જ છે. આ 15-17 વીઘાનું કાંધું છે, એમાં વધી વધીને અડધીથી પોણી કલાક, 40-45 મિનિટ થાય, જાજી વાર નહીં લાગે. એક આ બોગી ભરાશે આખી, એક ટાંકી ભરાશે એટલા કાંદામાંથી, અને એકાદી બે ભૂકાની થાશે, એટલે એ બધું તો હબહબાટી બોલે જાય, એમાં પાછી કંઈ વાર ના લાગે. હાલે છે કાંદામાં, માણસો હામટા વર્ગી ગયા છે, ધબધબાટી બોલાવે છે. તો તમે 12થી 15 જણા છે, ધબધબાટી બોલાવે છે કાંદામાં. એટલે કાંધું કાઢતા કંઈ એટલી બધી ખાસ વાર લાગતી નથી, હબહબાટી બોલી જાય, એટલે કંઈ ટેન્શન ના લેવું, કાંધામાં કંઈ વાર ના લાગે. અને ઓટોમેટિક કાંધું જાય એના કરતાં આ મોડલ અમને મજા આવી છે. હાલે બોલાવી નાખે, ધબધબાટી બોલે છે.
કાંધું વારે. દોડે તો જો.
તો આપણે પછી પાણીની બોટલ ભરીને સાંજે ઘડીક બેસી જાય. કપિલભાઈ ધબધબાટી બોલાવે છે. એક જગ્યાએ કાંધું બાંધું નીકળીને બીજી જગ્યાએ કરી દીધું છે ચાલુ. જુઓ ચા પાણી આવી ગયો, બધા સ્ટાફ ચા પાણી પીવા બેસી ગયો છે. આઈને પડવા આવી છે અને 2 કલાક એક્સ્ટ્રા ભરાવાની છે એની પાસે. એટલે ચા પાણી મારી દીધો 6 વાગ્યાનો, કારણ કે 6 વાગે તો મજૂરને રજા થઈ જાય, એટલે આપણે તો મજૂર છે નહીં ભેગા. એટલે જુઓ ચા પાણી ઠપ કરીને વળી પાછું સાંજે કલાક 2 કલાક ખેંચવાની છે. પાછા વર્ગી ગયા છે ધબધબાટી બોલાવવા ભાઈને કહું. અને ઠંડી હવે બહુ પડવા માંડી છે, એટલે હાલે છે ધબધબાટી બોલાવીએ હું કપિલભાઈ. તો સાંજ પડી ગઈ છે, કારણ કે 8, 8:30 વાગ્યા સુધી હાંકવાનું છે, એટલે બીજે દિવસે પાછું ઓછું થાય થોડું. અને આપણી હજી માંડવી કાઢવાની વંથલી વાળી, એટલે અહીંયાથી વહેલા હાર ફૂટે એટલે વહેલા હાર ઈ ખેતરે પછી જાય. હાલે ભાઈને કહું છું પખા બોલાવીએ છે. જુઓ ધબધબાટી બોલે છે. 470 કલાક તો પૂગી જાય ટ્રેક્ટર. વખતે બોલે ભાઈને કહું છું. આ રીતનું હતું મશીનનું કામકાજ. કેવું લાગ્યું દરેક કોમેન્ટ કરીને કહેજો મિત્રો. તો ગીલાભાઈ હજી ધબધબાટી બોલાવે છે, એને હામટું હાંકવાનું છે લોટાવેટર, એ લગભગ સવારે સવારે હાંકશે, કારણ કે એને 50-60 વીઘાનું હાંકવાનું છે. અને આપણે અહીંયા જુનાગઢની બાજુમાં હાલે છે ઝાંઝરડા.
કે તમને કેવાક લાગ્યા વિડીયો, બધું મશીનનું કામકાજ કેવું લાગ્યું, બધું દરેક કોમેન્ટ કરીને કહેજો મિત્રો. તો પછી મળીએ હવે નવા વિડીયોની અંદર. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈને કહું.